જય ભવાની. ક્ષાત્ર ધર્મ કી
જય હો.
માનનીય શ્રી વિક્રમસિંહજી બાપુ સાહેબ તથા દરેક સંસ્થાના પ્રમુખશ્રીઓ, પ્રતિનિધિશ્રીઓ અને યુવાધન અન્ય જ્ઞાતિના આવ્યા હોય તો તો દરેક ભાઈઓ, હોદ્દેદારશ્રીઓ અને મારી માતૃશક્તિઓ, બહેનશ્રીઓ, દીકરી બાઓ, દીકરાઓ, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા બધા મહાનુભાવોએ ખૂબ બધી બહુ સરસ વાત કરી દીધી છે અને હવે આપણે બધા એક જ પ્રવાહમાં આગળ વધી રહ્યા છીએ અને એ આજે સિત્તેર વર્ષ પછી આપણને સંગઠનને એકતા દેખાઈ રહી છે, એનું ખૂબ ગૌરવ છે. અને એનો આપણે પોઝિટિવ લઈએ કે પસાભાઈએ જે કાંઈ વાણી વિલાસ કર્યો એના કારણે આપણે આખો ગુજરાતનો રાજપૂત સમાજ એક થયો છે. સંકલન સમિતિની વાત કરીએ એમ સંકલન સમિતિ બે હજાર તેરમાં એટલે અગિયાર વર્ષ પહેલાં શરૂઆત થઈ ગઈ હતી અને ખૂબ, અને એમાં કહેવાય ને કે એક એવા સારા વિચાર, એવા પવિત્ર વિચાર, એવા વિક્રમસિંહજી એ બાપુ સાહેબના પવિત્ર વિચારથી બી રોપાણું હતું ને ત્યારે અત્યારે વટવૃક્ષ બન્યું છે અને એના કારણે અત્યારે ગુજરાતની દરેકે દરેક સંસ્થા એમાં જોડાયેલી છે. સંકલન સમિતિએ જે અત્યારે આગેવાની લીધી છે, ખરેખર આપણા ગુજરાતમાં જો એક મહિનાથી આ આંદોલન ચાલી રહ્યું છે એ શાંતિથી ચાલ્યું હોય ને તો એક સંકલન સમિતિને આભારી છે. તેમના બધા જ પ્રમાણિક ને નિષ્ઠાવાન હોદ્દેદારશ્રીઓને જ આભારી છે. એટલે આપણે આ જ સંસ્થા સાથે જોડાયેલા રહીશું અને હજી આ આપણી લડત ચાલુ જ રહેવાની છે. આ બે પાર્ટમાં પૂરી નથી થવાની, હજી સુધી આપણે ઘણી લાંબી લડત આપવાની છે. પણ આપણા સંકલન સમિતિના આગેવાનશ્રીઓ આપણને આદેશ આપે એ પ્રમાણે જ આપણે આગળ વધીશું, જેથી કરી આપણી જે કાંઈ લડતનું આયોજન છે એ એમના માર્ગદર્શન નીચે જ ગોઠવાય. અત્યારે જે શાંતિ છે ને એની આખા ભારતમાં નોંધ લેવાની છે, વિશ્વમાં નોંધ લેવાની છે કે પહેલીવાર આવું આંદોલન શાંતિપૂર્ણ અને શિસ્તથી બની રહ્યું છે. રાજપૂત સમાજ શિક્ષિત છે, સંયમિત સંયમિત છે, એ આજે બધાને ખ્યાલ આવી ગયો. એ સંકલન સમિતિને આભારી છે. રૂપાલાભાઈએ જે આપણે આપણે તો પહેલે દિવસથી જ્યારે ત્રેવીસ માર્ચથી એમની જે આ ટિપ્પણી આવી અને આપણા ઉજળા ઇતિહાસને ખંડિત કર્યો છે અને ખાસ તો અમારા નારી સન્માનની જે એક અસ્મિતાને એમને ખરડી છે ને એના કારણે દરેકે દરેક રાજપૂત સમાજના દિલમાં દવ લાગ્યો છે.
અને પહેલે જ દિવસથી જ્યારથી આ વાત આવી ત્યારથી આપણે બધા એને રૂપાલાભાઈને હટાવો, બસ રૂપાલાભાઈની ટિકિટ કરો. રૂપાલાભાઈ સિવાય એને વાત નથી કરી. એકો એક નમ્ર વિનંતી અરજ એમ કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. એક નાની એવી જ વાતની માંગણી કરી હતી. રાજપૂત સમાજ હંમેશા દેવા માટે જ અગ્રેસર રહ્યો છે, એને હાથ આમ જ રાખ્યો છે, ક્યારેય આમ નથી રાખ્યો. પણ જ્યારે આપણી નારી શક્તિની અસ્મિતાની વાત આવી ને ત્યારે જ એ ભાઈઓએ બધાએ કીધું કે અમને આની ટિકિટ રદ કરો. અને એનું કારણ એ એવો લીડર છે કે જે નારીનું સન્માન નથી કરતા, ઇતિહાસનું સન્માન નથી કરતા, એ વ્યક્તિને ન આપી શકાય. પણ એ ભાઈ ભાઈ કરીને આપણે એને બહુ મહત્વ આપ્યું, બહુ વિનંતી કરી, પણ ભાઈ તો આપણા કંસ નીકળ્યા. બહુ દુઃખ થયું કે ખરેખર આને માટે તમે આટલું બધું શા માટે મહત્વ આપો છો? એટલે હવે આપણા રાજપૂતાણી બહેનો ભાઈઓએ જે સંકલ્પ કર્યો છે એ દિશામાં જ આપણે આગળ વધવાનું છે. આપણી જે આ લડત છે એ એ લડતમાં આપણે અત્યાર સુધીમાં શિસ્તથી જે કાર્ય કર્યું છે ને એ જ આપણું હથિયાર છે. એ રૂપાલાભાઈના નિવેદનમાં એમને એમ વાત કરી હતી કે રાજપૂતોની તલવાર કામ નથી આવી. ભાઈ, તમે ઇતિહાસને જાણતા નથી, તમને ઇતિહાસની ખબર નથી. આજથી ભારત વર્ષ ઉપર જ્યારે એક હજાર વર્ષ સુધી વિધર્મીઓનું જે કાંઈ આક્રમણ હતું ત્યારે મરાઠા, શીખ અને રાજપૂતોની જ તલવાર કામ આવી હતી. તલવાર તો અમારા રાજપૂતોના ઘોડિયામાં બાળકો, દીકરા દીકરીઓ ત્યારથી રમતા આવ્યા છે અને હમણતા આવ્યા છે. એટલે એ તલવારને તમે એમ કહો છો કે એને કામ નથી આવી? અહીંયા ભૂચરમોરીમાં બે હજાર ત્રણસો રાજપૂતાણીઓનો તલવાર કર્યો અને શ્રદ્ધાંજલિ આપી. પાંચ હજાર દીકરાઓએ તલવાર રાસ કરીને શ્રદ્ધાંજલિ આપી. તલવાર હમણવી એ અમારો ડાબા હાથનો ખેલ છે અને અત્યારે તો તલવારને મ્યાનમાં કરી છે અને મ્યાનમાં રાખી અને આપણે આપણી લડત ચાલુ રાખવાની છે કે આપણે શિસ્તથી આગળ વધવાનું છે, પણ તલવાર હમણવાનું ભૂલ્યા નથી, એટલું સમજી લેજો. પણ આપણે આ સમયમાં સ્કિલથી કામ આપવાનું છે. અત્યારે આપણી તલવાર આપણી વોટ બેંક છે અને આપણે એના દ્વારા જ આપણું યુદ્ધ લડવાનું છે. એ યુદ્ધ આપણે એવું લડીશું કે વોટ બેંક દ્વારા ખ્યાલ આવશે કે રાજપૂત સમાજ શું છે. અત્યાર સુધી રાજપૂત સમાજની અવગણના થઈ છે, ક્યાંય એને ધ્યાનમાં લીધો નથી. એને એમ કે એ તો છ ટકા રાજપૂત છે, પણ ખ્યાલ નથી કે ઇતિહાસને એને ઉજળો રાખવા માટે અમારા રાજા મહારાજાઓ સમર્પિત થયા હતા. આ ભૂચરમોરીના યુદ્ધમાં ત્રીસ હજાર જે કોઈ બધાએ બલિદાન આપ્યા હતા, ત્યારે ચૌદ વર્ષનો બાળક, એક એવડા નાના નાના બાળકો જ ત્યાં હલારમાં જીવિત હતા. આ રાજપૂતની સંખ્યા ઓછીનું હોવાનું કારણ પણ એ આપણા ઉજળા ઇતિહાસ છે. એ પોતાના માટે નહીં પણ અન્ય માટે એ ખપા થયા છે, ત્યારે આવા ઉજળા ઇતિહાસ બન્યા છે. આ કાલી જે પરમ દિવસે અહીંયા રેલી હતી અને એના કારણે જે ઘરે ઘરે બધા મહેમાનો ગોઠવાઈ ગયા હતા, એ એમાં એક બેને મને કીધું કે તમને આમાં શું આમાં ફાયદો થવાનો છે? મેં કીધું રાજપૂતના ભાઈઓ કે બહેનો ક્યારે તે એ પોતાના ફાયદા માટે એને જોયું જ નથી, જોતા જ નથી. એ હંમેશા બીજા માટે જ લડ્યા છે. એને ગાય, દીકરીઓ, બહેનો, બેટો, બેટી કે જમીન માટે એ હંમેશા બીજા માટે જ કુરબાન થયા છે. અને આમાં આજે અમારી નારી અસ્મિતાની જે વાત આવી છે ને, એટલે કાંઈ કોઈને લેવાનું નથી. આ બધા એક એવા પ્લેટફોર્મ ઉપર આવ્યા છીએ કે ખમીરીની વાત આવી, અમારા ઇતિહાસની વાત આવી છે ને, એને આજે આવી રીતે ખંડિત કર્યો, કાલે બીજા કઈ રીતે કરશે? જેને લીલુડા માથા આપી દીધા હોય એના ઇતિહાસ વિશે આવી રીતે કેમ બોલી શકાય? અને તમને તમારા પાંચ ઇંચના પટ્ટાનું એટલું બધું આમ કહેવાય ને કે સત્તાના મોહમાં તમને એનું ગર્વ છે, તમને એનો અહમ છે કે તમને એનો મદ છે, તો એ પાંચ પટ્ટાનો કેસરીયો કલર તો અમારા રાજપૂત ભાઈઓનો હતો. અમારા દાદાએ એને કેસરી રંગથી વર્ણ્યો છે, એના બલિદાનથી એને કેસરીયો કર્યો છે. તો એ કેસરી પાંચ ઇંચના પટ્ટાનો તમને મદ, તો અહીંયા તો નવ મીટરની પાઘડીઓ પહેરાય છે, સાડા પાંચ મીટરની સાડીઓ પહેરાય છે, તો એની પાસે કેટલી શક્તિ ને તાકાત હશે? એ પાંચ મીટરનો તમારો કેસરીયો પટ્ટો તો તમને પાવર બેંક લાગશે. અમારી પાસે તો પાવર હાઉસ છે અને એ પાવર હાઉસની શક્તિ કેટલી હશે હજી દેખાડી નથી. પણ અત્યારે તમે જોઈ શકો છો ગામડે ગામડે ક્યાંય તમને ભાજપની મિટિંગ નથી થવા દેતા, નો એન્ટ્રી, નહીં સભા. દસ બાય પંદરના રૂમમાં એને મિટિંગ કરવી પડે છે ને સભા કરવી પડે છે. આ પરિસ્થિતિ આવી ગઈ. રાજપૂત સમાજને તમે નાનો ગણો એમ તમને ખ્યાલ નથી, એની તાકાત નાની નહોતી, એની સંખ્યા નાની હતી, પણ અત્યારે અન્ય જ્ઞાતિના બધા જ આપણી સાથે આપણી સાથે જોડાયેલા છે. દરેકે દરેક જ્ઞાતિને જે કચડાયેલો વર્ગ હતો એને ખબર છે કે રાજપૂત સમાજે અમને ખૂબ આગળ લાવ્યા છે, અમારું બહુ બધું એ લોકોએ ધ્યાન રાખ્યું છે. રબારી સમાજ કે કોઈ પણ વ્યક્તિ, અત્યારે દરેકે દરેક સમાજ આપણી સાથે જ છે અને એની શક્તિ આપણને મળી છે. એ બધાના સાથ સહકાર, એ બધા ક્યાંક ક્યાંક અંદરથી ઘવાયા છે એટલે બધા આપણી સાથે જોડાયા છે. અને આ એક નાના વર્ગની તમને તાકાત હવે ખ્યાલ આવશે કે ક્યાંય સભા નથી થતી, ક્યાંય રેલી કાઢી હોય તો બહુ તકલીફ પડે છે. એ હવે રિઝલ્ટ ઉપર તમને એની અસર થશે. એને ખાસ આપણે સાત તારીખે જે મતદાન કરવાનું છે ને ત્યારે જ આપણે આપણી તાકાત દેખાડશું અને એમાં એક એક વ્યક્તિ દસ દસને સમજાવશું કે આપણે મતદાન કરવાનું, સો ટકા મતદાન કરવાનું અને હવે ક્યાં મત કરવાનું એનો ખ્યાલ આવી જશે. આપણી આરજુ, આપણી રિક્વેસ્ટ, આપણી નમ્રતા, આપણી વિનમ્રતા, આપણે ક્યાં સુધી એમને રિક્વેસ્ટ કરી છતાં એ વાત ત્યાં સુધી પહોંચી નહીં. રાજપૂત સમાજના સ્વમાનની વાત આવી ત્યાં સુધી એમને પહોંચી નહીં, તો હવે એનું પરિણામ પણ એને ભોગવવું જ પડશે. આ રાજપૂત સમાજ કે અન્ય ક્ષત્રિય રાજપૂત સમાજ આપણી સાથે જે જોડાયેલા છે તે બધાએ હવે સાત તારીખે વોટ બેંક ઉપર એમનું બતાવી દેવાનું છે કે આપણી તાકાત, આપણી શક્તિ શું છે. પહેલા એમને એમનો મત એવો હતો કે અમે છવ્વીસે છવ્વીસ સીટ હાંસલ કરી લઈશું. સાહેબે પહેલા કીધું એમ કે કદાચ ઈવીએમ મશીનમાં કાંઈ ખામી હોય કે જે કાંઈ બનતું હોય તો જ આટલો અભિમાન ને આટલો પાવર હોય. છવ્વીસ એકર વીઘામાં, છવ્વીસ એકર જમીનમાં એમને કમળના ફૂલ ખીલવવા હતા, પણ એના વિનયની વાડ હતી જ નહીં, વિવેકની વાડ હતી જ નહીં, એટલે રોજડું ઘૂસી ગયું. છવ્વીસે છવ્વીસ વીઘા ઉપર કમળને એને પથારી ફેરવી નાખી. હવે તમે જોઈ લેજો કે છવ્વીસ ઉપર કમળ કેમ આવે છે, શક્ય જ નથી. એટલે આ એક તો તમે કયા સમાજ સાથે તમે એની અવગણના કરી, જેટલી જેટલી અવગણના કરતા આવ્યા ને ત્યાં સુધી આપણો સમાજ ક્યારેય તે ઉગ્ર અવાજે આવ્યો નથી, કીધું નથી કે અમને ટિકિટ નથી આપી, અમને આમ છે, અમને આ છે. અત્યાર સુધી અન્યાય થતો આવ્યો છતાંય તે એ બહુ સમજદાર વર્ગ છે, શિક્ષિત વર્ગ છે, એને એનો આક્રોશ નથી બહાર લાવ્યા. પણ આ આક્રોશ ક્યારે આવ્યો? તમે એના પૂંછડી ઉપર પગ મૂક્યો, એની અસ્મિતા ઉપર તમે વાર થયા, એની સંસ્કાર અને સંસ્કૃતિ ઉપર તમે વાર થયા ત્યારે. અને જે વ્યક્તિ આવા લીડરને ટિકિટ આપો એ ભારતની સંસ્કૃતિ બચાવશે? ભારતની સંસ્કૃતિ કે ભારત વર્ષની કે વિશ્વની સંસ્કૃતિ આ રાજપૂતાણીએ બચાવી છે. રાજપૂતાણીઓની માન મર્યાદા, વિનય વિવેક આજે હજારો બહેનો એક એક તાલુકે જિલ્લે જઈ રહ્યા છે, પણ તમે એના પહેરવેશ ઉપર નજર કરો, એને એની માન મર્યાદા ને વિનય વિવેક એને કેટલા શોભી રહ્યા છે. અને અન્ય જ્ઞાતિના પહેરવેશ તમે જુઓ, પશ્ચિમની અસર અહીંયા આવી ગઈ છે. અહીંયા તો સંસ્કૃતિની પૂરેપૂરી મર્યાદા સભર મૂર્તિઓ અમારી માતા બહેનો છે, અને આજ તમારા સંસ્કાર અને અસ્મિતાને ભારત વર્ષને ટકાવી રાખશે. તો કેમ એના ઉપર તમે આજે એ એવા વ્યક્તિને તમે લીડર તરીકે ટિકિટ આપો છો? એ શું આવતી પેઢીને પ્રેરણા આપશે?
ભાઈએ કીધું એમ કે એના ભૂતકાળ શું છે, એનું વર્તમાન શું છે, છતાં એ એક વ્યક્તિ માટે થઈ તમે આવડા મોટા રાજપૂત સમાજ સાથે તમે વિરોધમાં આવ્યા. એટલે હવે એનું પરિણામ તો આપણને ભોગવવાનું જ આવશે. અને આ બાબતે આપણે બધા આજે જોડાયા છીએ, સંગઠિત થયા છીએ, તો હંમેશા જોડાયેલા જ રહીશું. કદાચ કોઈ એક બે એવા નિવેદન આપી દે કે સંકલન સમિતિ શું છે અમને ખબર નથી, આ ગુમરાહ કરે છે, તો એ પોતાના સ્વાર્થ માટે ક્યાંક હશે. બાકી સંકલન સમિતિ ઉપર સો ટકા પૂરેપૂરો ભરોસો મૂકજો. એકો એક હોદ્દેદાર, એકો એક વ્યક્તિ બહુ નિષ્ઠાવાન, બહુ પ્રમાણિક અને કર્મઠ છે. કોઈ એવા ખરીદા એવા નથી. એટલે આજે સંકલન સમિતિ ઉપર વિશ્વાસ મૂકજો, એક બે ના નિવેદન ઉપર ન જતા. પાછા બ્રેકિંગ ન્યૂઝ, ક્ષત્રિય રાજપૂત સમાજમાં ભંગાણ, ક્યારે ભંગાણ આવ્યું નથી, પડ્યું નથી, પડશે નહીં. એક છે અને એક જ રહેવાનો છે. એકસો ને અડતાલીસ સંસ્થા ગુજરાતની છે, નેવ તો આની સાથે જોડાયેલી છે, બાકી બધી સંસ્થા અત્યારે જોડાઈ અને આ સાથ સહકાર આપી રહી છે. એ ખરેખર આપણને એમ થાય કે પોતે કાલે ગરમીમાં આટલી બધી બારડોલીમાં અમે ગયા, ઘણા બધા કે બેન આપને કેટલી ગરમી લાગતી, ગરમી બહુ છે. અંદરની મેં કીધું એટલી ગરમી લાગી છે ને આ ગરમી જ નથી લાગતી. આ દવ તો એકો એક રાજપૂતાણીને, દીકરાઓને, ભાઈઓને, એસી વર્ષના બાપુને લાગ્યો છે. આ એટલો દવ લાગ્યો છે ને કે કદાચ હવે ગુજરાતમાં નહીં, રાજસ્થાન ને યુપી ને ઉત્તરાખંડ સુધી તે આની જવાડા પહોંચશે. એટલે આ પક્ષને ઘણું બધું નુકસાન થશે. અને એ તો જ્યારે રિઝલ્ટ આવશે ને ત્યારે જ ખ્યાલ આવશે કે એકલા રાજકોટ ઉપર નહીં, આઠ થી દસ ટિકિટ એની ડેમેજ થવાની પૂરેપૂરી શક્યતા છે. અને એકો એક દીકરો અત્યારે પ્રયત્ન કરી રહ્યો છે, રાજપૂતનો દીકરો. અત્યારે આપણે વોટ્સએપમાં ખોલશું, જોશું, આ ગામમાં આટલા ગામની સભા બંધ, અહીંયા પ્રવેશ બંધ, અહીંયા આ બંધ. આ બધું ક્યારે બન્યું છે? જ્યારે બધા લાખો રાજપૂત એક થયા છે, ક્ષત્રિય રાજપૂત બધા એક થયા છે, અન્ય જ્ઞાતિ બધા આપણી સાથે એક થયા છે, ત્યારે આ અવાજ અને આ સુર. અને એમ થાય છે કે મોદી સાહેબ તમારા સુધી કેમ ન પહોંચ્યો? આપ તો બહુ સ્ત્રી સશક્તિકરણના હિમાયતી હતા, તમે તો બહુ નારીનું સન્માનની વાત કરતા હતા. તો આજે જ્યારે અમારા સન્માનની વાત આવી, અમારા બહેનો દીકરીઓ હજાર તમને ટપાલ લખ્યા, ક્યાં સુધી તમને રિક્વેસ્ટ કરી, ક્યાં સુધી મનામણા કર્યા, પણ છતાંય તમે તો ગુજરાતને તમારી આ ભૂમિ ઉપર તો તમે નજર જ ન કરી. એટલે હવે એનું પરિણામ તમારે ખરેખર ભોગવવાનું આવશે કે એક તોફાની દીકરો હોય, એ વંઠી ગયો હોય, એને વ્યસન થઈ ગયા હોય અને એને છતાંય તમે છાવરતા હોય ને, તો એનું પરિણામ શું આવે એ માતા પિતાએ ભોગવવાનું છે. આજે પરિણામ હવે તમારે ભોગવવાનું આવશે. બાકી અમારા ક્ષત્રિય રાજપૂત સમાજ એ હવે બધા જાગી ગયા છે અને એના પરિણામો હવે બધા જે ચાર જૂને રિઝલ્ટ આવે ને ત્યારે જોઈજો. મને તો હવે સંકલ્પ સમિતિને કે અથવા બધા મોટા મહાનુભાવોને એક રિક્વેસ્ટ કરવાનું કે કહેવાનું મન થાય છે કે આપણા રાજપૂત સમાજનો જ એક પક્ષ બનાવો, આપણી જ એક પાર્ટી બનાવો.
આપણા રાજપૂત સમાજમાં જે એમના કહેવાય ને કે ક્ષમતા છે, એમની શક્તિ છે રાજ કરવાની. સાચું રામ રાજ્ય જો ક્ષત્રિય રાજપૂત સમાજ આવશે ને તો જ સાચું રામ રાજ્ય આવશે. એનામાં નૈતિકતા છે, ઊંચ આદર્શ મૂલ્યો છે અને એ હંમેશા બીજા માટે જ એ કાંઈ કાર્ય કરે છે. સ્વાર્થ તો એને આવ્યો જ નથી. ત્યારે હવે આપણે એક એ મુહિમમાં આગળ વધશું. હવે એ બધા સંકલ્પ સમિતિ અથવા મહાનુભાવો મોટા આપણને જે આદેશ કે એ પ્રમાણે આ એક વિચારવા જેવું તો ખરું જ. અને ત્યારબાદ એક પછી હવે બધા એક ખડો એ પસાર કરવાનો છે કે જેમ ઓફિસરોને, સરકારી કર્મચારીઓને અઠ્ઠાવન વર્ષે અને સાઠ વર્ષે રિટાયરમેન્ટ આવે છે, તો તમારે રાજકારણી વાળાને સિત્તેર વર્ષ લગી લડવાનું, તમારે રિટાયરમેન્ટ નથી આવતું? આ હાઠે નાઠી તમારી, હાઠે નાઠી. એટલે હવે બધાય તમારે સાઠ વર્ષ પછી બેસો એવો એક આપણે કાયદો લાવી અને બધાને બેસાડી અને આપણે ક્ષત્રિય રાજપૂત સમાજ શું છે એની તાકાત દેખાડી. દરેકે દરેક વ્યક્તિ વોટ બેંક સુધી જજો. આપણું સુરક્ષા ચક્ર આપણી એકતા છે અને રક્ષા ચક્ર આપણા સંયમિત જીવન છે. શિસ્ત એ આપણું ખરેખર રક્ષા ચક્ર છે. એટલે શિસ્ત અને સંયમથી મતપેટી સુધી જજો અને તમે રિઝલ્ટ બતાવી દેજો, દરેકને લઈ જજો. પરચી સામે આવે ત્રણ સેકન્ડ સુધી બટન દબાયેલું જ રાખજો. અને ક્યાંય કદાચ હવે બા અને સિંહના ઘણા બધા નામ ન નીકળે તો ત્યાં આધાર કાર્ડ આપીને નામ કઢાવજો, મત આપજો અને નામ આવે ત્યાં સુધી એમ ક્યાંય થઈ ગયું મત પછી જ બહાર નીકળજો, નહીતર ખખડાવશે, ચાલો ચાલો આ ઉતાવળ કરાવશે, પણ નહીં જાતા. સો એ સો ટકા મતદાન, નાના મોટા જે મતદાનમાં આવતા હોય બધાને લઈ જાજો. અને પૂરેપૂરો આપણે હવે આપણી તાકાત મત બેંક ને મત બુથ સુધી જ પહોંચવાનું છે. આપ સર્વે મહાનુભાવો પધાર્યા અને આપે મને જે બોલવાની તક આપી એ બદલ હું આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. વડોદરા વડોદરા રાજપૂત યુવા એસોસિએશન.